નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, સિદ્ધપુર તાલુકાના મેત્રાણા ગામે વીર ચાચરિયા ચૌહાણનું મંદિર આવેલ છે. લોકવાયકા મુજબ આ સ્થાનક આઠસો પચાસ વર્ષ કરતાં પણ વધુ પ્રાચીન છે. તે સમયે કસાઈઓનો ભારે ત્રાસ હતો. ગોચરમાં ઘાસચારો ચરતા ગાયોના ધનને આંતરી લઈ જઈને ત્રાસ ફેલાવતા હતા. તે અરસામાં ચાચરિયા ગામેથી ચૌહાણ કુળના રાજપૂત ઘરાનાની જાન કુંવારા ગામે આવેલી હતી. રાજપૂત યુવાન લગ્નમંડપમાં હોશીલો બની પહેલો, બીજો અને ત્રીજો મંગળ ફેરો ફરી રહ્યા હતા. તેવા સમયે બુંગીઓનો ઢોલ ધબકી ઉઠ્યો. સીમમાં કસાઈઓ ઉતરી પડ્યા હોવાની અને ગાયોના ધન હાંકી જતા હોવાની બૂમો સંભળાઈ રહી હતી. ગાયોને હાંકી જવાની વાત સાંભળી મીંઢળ બંધાયેલ યુવાનનું લોહી ઉકળી ઉઠ્યું અને તલવારના એક ઝાટકે વરમાળાને છોડી ઘોડા પર સવાર થઈ ગાયોની વારે ચડ્યા. તેમની સાથે લુણારી બહેન અને ખોડલો કોટવાળ નામનો ઢોલી પણ હતા. ત્રણેય જણા એ ગાયો લઈને જતા કસાઈઓ સાથે જીવ સટોસટની બાજી લગાવી અને દાદા અને કસાઈઓ વચ્ચે ભીષણ યુદ્ધ ખેલાયું હતું. વીર ક્ષત્રિય રાજપૂત ચાચરિયા દાદા એ કેટલાય કસાયોને વધ કરી નાખ્યો અને અંતે તેમાંથી એક કસાઈ એ દગો કરીને પાછળથી દાદા વીર ચાચરિયા ચૌહાણને ઝટકો માર્યો તો દાદાનું ધડ અને મસ્તક અલગ થઈ ગયું. છતાં દાદાને શુરાતન ચડ્યું. મસ્તક વિના ધડ સાડા ત્રણ દિવસ લડ્યું અને ધણ પાછું વાળ્યું, પરંતુ તેમાં ઢોલી અને લુણારી બહેન કામ આવી ગયા. આ શુરવીર એ બંનેને આશીર્વાદ આપ્યા કે ગાયોના રક્ષણ માટે જાત ન્યોછાવર કરનાર આપ બંને મારી સાથે પૂજાશો. ત્યારબાદ હાલના મેત્રાણા ગામથી અડધો કિલોમીટર દૂર તળાવના કાંઠે ફૂલોનો ઢગલો થઈ પ્રાણ ત્યાગ કર્યો હતો. આજે ત્યાં સ્મારક તરીકે મૂર્તિ પ્રસ્થાપિત કરાઈ છે, જે વીર ચાચરિયા ચૌહાણના નામથી પ્રચલિત છે. અને જે જગ્યાએ દાદાનું મસ્તક પડ્યું તે જગ્યાએ શેષનાગ પ્રગટ થયા અને દાદાના મસ્તકનું રક્ષણ કર્યું. અને તે જગ્યાએ ચાચરિયા ગોગા મહારાજનું ભવ્ય મંદિર પણ છે. મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં તમારો અમૂલ્ય અભિપ્રાય જણાવજો. જય માતાજી, જય ભવાની.